વેસ્ટર્ન ટોપ્સ લેંગીસ કુર્તી પ્લાઝો ચિલ્ડ્રન વેર રિટેલ તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર પાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન રેસીસ અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો સ્થળ બેંગ રોડ બજાર પાછળ પાલેજ તાલુકો જિલ્લો ભરૂચ કરજણ પબ્લિક સ્કૂલની ગોર બેદરકારી સામે આવી વિદ્યાર્થીઓની જાન સાથે ખુલ્લો ખેલ કરજણ પબ્લિક સ્કૂલ ઘોર બેદરકારી સામે આવી છે અઠ્ઠાઈસ પેસેન્જરની ક્ષમતા ધરાવતી બસમાં પિસ્તાલીસ છેત્તાલીસ વિદ્યાર્થીઓને ગોઠવીને તેમને ત્રીસ પાંત્રીસ કિલોમીટર સુધી ઊભા ઉભા લઈ જવાનો વાલીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા ગામ નજીક વાલીઓએ બસ રોકીને તેને સીધી આમુદ પોલીસ મથકમાં જમા કરી રહી હતી જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ એવી પણ લોક મુખ્ય ચર્ચાઓ થઈ રહી હતી કેટલાક વાલીઓ દ્વારા વિદ્યાર્થીઓને અને તેમને સીટ પરથી ઉઠાડી પાછળ કરી દેવાયા હોવાના પણ આક્ષેપ કર્યા હતા વાલીઓએ લેખિત અને મૌખિક રજૂઆત કરી છતાં પણ કરજણ પબ્લિક સ્કૂલ નિંદામાં પડી રહી તેવી મુખ્ય ચર્ચાઓ ચાલી રહી છે આમોદ પોલીસ સ્ટેશનમાં વાલીઓએ પ્રિન્સિપાલને આડે હાથે લીધા હતા કારણ કે પોતાની ફરજમાં નિષ્ફળ રહેલા લોકો પાસે વાલીઓના પ્રશ્નોનો કોઈ જવાબ ન હતો. સ્કૂલ પ્રશાસન પોતાની નિંદ્રામાંથી જાગે, જવાબદારી સ્વીકારે અને બાળકોને સલામતી માટે કડક પગલાં ભરે નહીંતર આવનારા દિવસોમાં વાલીઓના રોષનો ભોગ બનવું પડે તો નવાઈ નહીં હોય. પાલે ટાઈમ્સ ભરું આમોદના પેરેન્ટ્સ છો ને તમે અમે મીટિંગ બોલાવી હતી પેરેન્ટ્સને કે તમે આવો તમારી ગાડી અલગ અમે કરી આપીશું પણ એ આવ્યા

ધોળા કે દાંડા જે રસ્તામાં ગામ આવે છે તેમ ત્યાં આગળ તેમને ઉભો ઉભા કરી દેવામાં આવે છે અને દંડાને લઈને ઊભા થઈ જાય છે કેટલા વાલીઓને તેમને ઊભા કરીને ધમકી આપવામાં આવે છે આ તો ખોટું છે કે સ્ટુડન્ટને ધમકી ના આપવી પડે એમ કે સ્ટુડન્ટનો શું વાક છે તમારે જે બી પ્રોબ્લમ હતો મેનેજમેન્ટને તમારે કહેવાનું હતું સ્કૂલની પ્રિન્સિપલે તમારે વાત કરવાની હતી સ્ટુડન્ટને જોર જોરજરજસ્તી ધમકી કરીને મતલબ નથી એવી રીતે તો જગ્યાનું સોલ્યુશન આવે જ નહીં ને દરેક છોકરા ફીસ ભરી છે તો દરેકમાં સીટ મળવી જરૂરી જ છે કોઈ ફ્રીમાં તો ટ્રેલિંગ કરતું નથી એટલે એવું ના હોય કે તમે ઉભા થો ને અમારા છોકરા બેસે એમને દાંડાવાળા ને પેરેન્ટને બી સમજવું પડે કે આપણે જે પ્રોબ્લેમ છે પ્રિન્સિપલ સાથે સોલ્વ કરાય ના કે સ્ટુડન્ટ સાથે આપણે આવનાર અંદર શું તમારી સોલ્યુશન લાવે તો બસ નાની પડતી હોય તો બીજી ટ્રાન્સપોર્ટેશન માટે બસ મુકાવે કે એક જ બસમાં આટલા બધા સ્ટુડન્ટ ના ટ્રેલિંગ કરી શકે ને મિનિમમ સીટ છે દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે ને કલાક રસ્તો ટ્રાવેલિંગ છે કલાક છોકરું વજન બેગ વજન લઈને ઉભું તો ના રહી શકે કેટલા કિલોમીટર તમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે

મારું નામ હિનેશ પટેલ છે મારી છોકરી અહીંયા ફિફ્થ સ્ટેન્ડર્ડ માં કેપીએસ માં અભ્યાસ કરે છે આજ રોજ સ્કૂલ બસ એક તો પેલા તો બારો કે ઓવરલોડ જાય છે બેસવા માટે જગ્યા નથી રહેતી એના કારણે આજુબાજુના ગામના છોકરાઓના માતા પિતાઓ સાથે અમારે ઇન્ટરનલ ઇશ્યુ થાય છે સંબંધો બગડે છે ને આ રજૂઆત વારંવાર સ્કૂલ મેનેજમેન્ટ પ્રિન્સિપાલ ને પણ કરવામાં આવી છે પણ આટલું કહેવા છતાં આજ સુધી હજી કોઈક પરફેક્ટ એનું સોલ્યુશન આવ્યું મળ્યું નથી તો અમે એ જ આશા રાખીએ છીએ કે એનું વેલી શકે કોઈક નિરાકરણ લાવે કારણ કે હવે આ વસ્તુ વધે છે અને જેના કારણે સંબંધો બગડે છે આજુબાજુ ગામના છોકરાઓ આવે છે જેમના બાળકો પણ ફીસ ભરીને એમને પણ બેસવાનો એટલો જ અધિકાર છે પરંતુ બસ માં એટલી જગ્યા છે નહીં કે બધા સીટમાં બેસી શકે તો સ્કૂલ મેનેજમેન્ટ એ રજૂઆત છે કે યા તો એને સ્કૂલ બસ મોટી કરો વધારે સીટરની જેના કારણે દરેક સ્ટુડન્ટ આરામથી બેસીને જઈ શકે સાંભળવામાં એવું મળ્યું છે કે પિસ્તાલીસ પિસ્તાલીસ છોકરા બાળકોને અહીંયાથી ભરીને જાય છે અને અઠાવીસ જ પેસેન્જરની કેપેસિટીની બસ છે આ બિલકુલ હશે બસ નાની જ છે એમાં કોઈ ઇશ્યુ નથી એના માટે એમને કમ્પલસરી બસની સીટિંગ વધારે થાય એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ

बस मैनेजमेंट साथ स्कूल प्रिंसिपल ने एक रिक्वेस्ट है कि बस आके एक सोल्यूशन लाओ बस मोटी करो जे आ प्रॉब्लम सोल्व थी जाए दरक स्टूडेंट आराम अप डाउन करके सारी रीतना